નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. મુદ્દાસર કાર્યક્રમમાં વરિષ્ઠ પત્રકાર, લેખક, સંપાદક Urvish Kothari આપણી સાથે છે અને Sholay ફિલ્મના પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે તે અંગે આપણે એમની સાથે આજે ચર્ચા કરવાના છે. ગબ્બર, જયવીરુ, શાંભા અને આવા અનેક કેરેક્ટર જે છે એ આજે પણ આપણી ભાષામાં, આપણી બોલચાલમાં એ આવે છે અને આજે પણ Sholay ફિલ્મ એ કંઈક અંશે આપણને રિલેવન્ટ લાગે છે. તો Sholay ફિલ્મ જેના પચાસ વર્ષ પૂરા થયા છે તે વિશે આપણે ઉર્વિશભાઈ સાથે ચર્ચા કરીએ. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં તો એ પૂછવું છે કે પચાસ વર્ષ થયા Sholay ફિલ્મને અને તેમ છતાં આજે પણ આપણે જોઈએ છે તો એ રિલેવન્સ એનું ટકી રહ્યું છે, એ વિશે. એટલે આમ ચાહક તરીકે તો આપણને ખ્યાલ જ છે કે ભાઈ એ ગમે એવી ફિલ્મ છે, પણ એનું રિલેવન્સ ટકી રહ્યું છે, આજે પણ પાત્રો આપણને એવું લાગે છે કે આ પોતિકા છે, એવું કેમ?
એટલે આમ એવું છે કે હું કે તમે આપણે કોઈ ફિલ્મ વિવેચક નથી, પણ આપણે એક થોડાક અભ્યાસી એવા ચાહકની દૃષ્ટિએ આખી વસ્તુને જોઈએ તો કોઈ પણ ફિલ્મની સફળતાને સમજાવવી બહુ સહેલી હોય છે, સફળતાનું વિશ્લેષણ કરવું બહુ સહેલું હોય છે.
હમ
કારણ કે તમે બહુ સહેલાઈથી કહી શકો કે આ આમ હતું, આ આમ હતું, આ આમ હતું, એને કારણે સફળ થયું. ભાગ્યે જ ફિલ્મ બનતા પહેલાં એટલી ખાતરીથી કહી શકાતું હશે કે આ જ કારણોથી ફિલ્મ સફળ રહેશે. પણ શોલેના કિસ્સામાં પણ એવું જ બનેલું, પણ એની વાત આપણે આગળ ઉપર પછી કરીશું. તમે એનું કીધું કે એ જે શોલેની બહુ જ મોટી અપીલ એ છે કે એના સંવાદો સામાન્ય રીતે હિન્દી ફિલ્મો એના ગીતોથી યાદ રહેતી હોય અથવા તો કોઈ એક સ્ટારના, કોઈ એક મોટા એક બે સ્ટારના પરફોર્મન્સથી યાદ રહેતી હોય, કાં તો બહુ અસાધારણ કથાને લીધે યાદ રહેતી હોય કે એ પ્રકારની કોમેડીને લીધે યાદ રહેતી હોય. પણ Sholay એવી બહુ જ જૂજ ફિલ્મોમાંની એક છે, હિન્દી ફિલ્મોમાંની એક છે, જે એના સંવાદોને લીધે આજે પણ તમે કહ્યું એમ આપણી આસપાસની જીવંત અને સતત જાણે આપણે એની પર જતા હોઈએ, એના વિશે વાત કરતા હોઈએ, એ એ આપણો એક કાયમી પેલી ઓવરહેડ ટાંકી હોય ને એવી છે. એટલે મને યાદ છે કે આપણા બહુ જ ઉત્તમ કટાર લેખક અને હવે તો દિવંગત સલીલ દલાલ, એમની કોલમમાં હંમેશા આમ કંઈ પણ આવે વિચારવા જેવી વાત એટલે લખે, એમની બહુ રસાળ શૈલી હતી, અને પછી કૌંસમાં લખે સોચ લો ઠાકુર.
હમ હમ
તો હવે સોચ લો ઠાકુર વિના સલીલભાઈની તમે કલ્પના ના કરી શકો એ હદે એ પ્રયોગ એમણે શોલેમાંથી આત્મસાત કરેલો. અને એવું જ બહુ જ બધા, એટલે ધારો કે આપણા બહુ પરમ મિત્ર અને બહુ ઉત્તમ લેખક દીપક સોલિયા, જે બહુ જ ગંભીર પ્રકારનું લેખન બહુ સરળતાથી કરે છે, તો એ બી શોલેના રેફરન્સ એવી એવી જગ્યાએ લઈ આવે કે આપણને નવાઈ લાગે. આપણે રામચંદ્ર ગુહાની ઇન્ડિયા આફ્ટર ગાંધીનો પુસ્તકનો સમારંભ હતો આપણો ગુજરાતી અનુવાદનો, દીપકે કાર્યક્રમના ઉઘાડમાં જ કેવી રીતે શરૂઆત કરી, આઓ. તો આઓ શું છે એ ઓડિયન્સમાંથી કોઈને કહેવાની જરૂર નહોતી, બધાને તરત ઇન્સ્ટન્ટ કનેક્ટ થઈ ગયું કે આ Sholay, ગબ્બર અને આઓ અને રામ ગુહા અને ગબ્બરનો મેળ પાડવો, એ આખી એક એની જે મજા હતી.
હમ
તો આવી રીતે એના સંવાદોને કારણે આપણને બહુ જ પોતીકી લાગે છે.
એટલે આ તમે સંવાદોની વાત કરી કે આખી આખી સ્ટોરીની વાત છે, તો એમાં સલીમ સલીમ જાવેદનું નામ છે એ સર્વોપરી આવે છે. અને આજે પણ સલીમ અને જાવેદ જ્યારે પણ કેમ ઓન કેમેરા હોય તો શોલેની જે વાતો કહે છે, રસિક વાતો, તો એ એ જે આની કથાબીજ છે એની સ્ટોરી ખાસ તો તમે જે અનુપમા ચોપરાનું પુસ્તક છે જે Sholay the making of classic, એમાંથી જે વિગતો તમારે કહેવાની હોય તો એ શું છે?
હમ હમ
આમાં એમનું બિલ્ડઅપ કેવી રીતે સ્ટોરી કરી, કેવી રીતે એમણે વિચાર્યું, ગબ્બરસિંહ નામનું કેરેક્ટર કેવી રીતે વિચાર્યું?
એટલે અનુપમા ચોપરાની બહુ સુંદર પુસ્તક છે Sholay making of a classic. એમાં બહુ જ બધી ઝીણી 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 એટલી બધી વિગતો છે કે ખરેખર તો એ બધી જ શેર કરવાનું મન થાય ચાહકો જોડે, પણ આપણે તો એમાંથી થોડીક એક પ્રસાદી તરીકે વાત કરીએ તો જેમ કે મૂળ કથા શું હતી, કથા બીજ એમ કે છે સાડા ચાર લીટીની કથા હતી સલીમ જાવેદની. તો એ કથા એવી હતી કે ભાઈ એક આર્મીનો ઓફિસર છે, એના આખા કુટુંબની હત્યા થઈ જાય છે અને એનો ન્યાય મેળવવા માટે એ સિસ્ટમમાંથી મળી શકે એમ નથી, એટલે એનો ન્યાય મેળવવા માટે એ આર્મી ઓફિસર એના જ સૈન્યના બે એવા જવાનોને પસંદ કરે છે જેમનો કોર્ટ માર્શલ થયેલો છે, એટલે કે એ પણ સિસ્ટમની બહાર છે.
હમ
અને પેલો માણસ સિસ્ટમમાં ઉપલી પાયરીએ હોવા છતાં એ સિસ્ટમને જોડે જવાને બદલે બે કોર્ટ માર્શલ થયેલા જવાનોને પસંદ કરી અને એમની મદદથી બદલો લે, આવી મૂળ કથા હતી. પછી જે પ્રોડ્યુસર ડાયરેક્ટર એટલે જીપી સિપ્પી બહુ મોટા પ્રોડ્યુસર હતા અને એમનો દીકરો રમેશ સિપ્પી અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષનો અને બે ત્રણ સીતા ગીતા જેવી ફિલ્મો બનાવી ચૂકેલો સફળ. તો જીપીએ કહ્યું કે યાર આ આર્મીવાળું છે ને કરવામાં બહુ લોચા છે, એમાં બધી પરમિશનો બહુ લેવી પડશે, એટલે કે આપણે આર્મીને બદલે પોલીસ કરી નાખો અને પેલા કોર્ટ માર્શલને બદલે પછી બે આમ ગુંડા પણ આમ એકંદરે તમને ગમે એવા ગુંડા, તો એ પછી જય વીરુ.
હમ હમ
અને સ્ટોરીની તો આખી એ પ્રક્રિયા સલીમ જાવેદે એક નાનકડા રૂમમાં કંઈક અંધારિયા કેવા એવા રૂમમાં બેસીને કેવી રીતે લખીને પછી રમેશ સિપ્પી ત્યાં આવે ને સિટિંગ થાય ને આ ચાર સાડા ચાર લાઇનની સ્ટોરીમાંથી સવા ત્રણ કલાકનું આખું પિક્ચરનું સ્ક્રીન પ્લે એમણે લખ્યો, એ તો એક કમાલની વાત છે.
હમ
પણ પછી એમાં કેરેક્ટરોના નામકરણની વાત આવે તો ભાઈ સ્ટોરી કલ્પના છે, પણ સાવે સાવ કલ્પના તો એવું ના, માણસ ક્યાંક ને ક્યાંક તો એને પેલો પ્રેરણાના ઝરણા મળતા હોય. એટલે એક તો પેલી મેગ્નિફિક મેગ્નિફિસન્ટ સેવન ને સેવન સમુરાઈ ને આવી બધી પિક્ચરો, પછી હોલિવૂડની વેસ્ટર્ન, તો એ પ્રકારની સ્ટોરી હોય. પછી નામો, તો કે ભાઈ ગબ્બરસિંહ ખરેખર કોઈ પહેલાંના જમાનાનો કોઈ ડાકુ હતો ને આમાંથી કોઈના પિતા પોલીસમાં હતા ત્યારે એ ડાકુનું નામ બહુ પ્રચલિત હતું, કે જય વીરુ એમના કોલેજના ફ્રેન્ડ હતા, કે સુરમા ભોપાલી છે તો ખરેખર આવો કોઈ માણસ હતો એ નામનો જે બીજો કંઈ અફસર હતો અને પછી આ લોકોએ એનું નામ વાપર્યું.
હમ
તો એમાં કશું કોપીવાળો. પછી ધારો કે પેલી સિક્કો ઉછાળવાની થીમ, જેના વિના શોલેની વાત ના થઈ શકે, તો એ બી ગ્રેગરી પેકનું કોઈ અંગ્રેજી પિક્ચર હતું, એમાં સેમ સાઈડવાળા સિક્કાની વાત હતી.
હમ હમ Sholay, હા.
તો આ બધું નાના નાના બહુ જ બધા એલિમેન્ટ, પણ મુદ્દો એ છે કે કોઈને આ જ બધા એલિમેન્ટ આપવામાં આવે તો કોઈ Sholay બનાવી શકે, કોઈ Sholay લખી શકે? ના લખી શકે. એટલે આ લોકોની જે ક્રિએટિવિટી હતી એ એ વાતમાં હતી કે ભાઈ આ પ્રકારે અનેક, અને શોલેની કદાચ સૌથી મોટી તાકાત કહેવાય જે બહુ જ ઓછ, એટલે Sholay આમ હું એમ કલ્ટ ક્લાસિક ને બધું બરાબર છે, પણ એમ કે આમ ગુણવત્તાની કે અમુક રીતે બહુ એક હદથી વધારે બહુ અદ્ભુત ફિલ્મને એવું આમ કદાચ ન કહી શકાય, પણ એની બહુ જ તાકાત એક તો આ સંવાદોને કારણે જે પેલી એક આપણી આત્મીયતા થઈ, અને બીજી કે નાનામાં નાનું શોલેનું પાત્ર છે ને એની એક ઓળખ છે અને એ સામાન્ય દર્શકના મનમાં રજિસ્ટર્ડ થયેલું છે.
હમ હમ હમ
એટલે રામુ કાકા છે એ રામુ કાકા પણ આજે ગમ્મતમાં જેને કહેવામાં આવે છે એવા રામુ કાકા નથી.
હમ
એ રામુ કાકા કે સચિનથી માંડી અને નાનામાં નાનું કેરેક્ટર એ સુરમા ભોપાલ, એટલે એ દર્શકોના મનમાં એવું નહીં કે ભાઈ બચ્ચન ને Dharmendra ને હેમા ને જયા ને સંજીવ ને અમજદ, અમજદ ખાન તો જો કે બહુ નવો હતો એટલે એની તો આખી અલગ જ કથા છે.
સુરમા ભોપાલી. પણ કથા બીજની વાત થઈ, સંવાદની વાત થઈ, પણ શોલેની આજે પણ વાત થાય છે તો એની સિનેમેટોગ્રાફી છે, એનું મેકિંગ છે, એને ફાઇટ સીન છે, એ બધા બહુ અદ્ભુત હતા, જેના કારણે પણ આજે પણ આપણે જોઈએ તો આપણને એવું લાગે કે આ પચાસ વર્ષ પહેલાં કેવી રીતે કર્યું હશે આ કામ.
એ એ વાત છે. એટલે એ બાબતમાં માનવું પડે કે Sholay એના સમયની હિન્દી ફિલ્મો કરતાં, અલબત્ત હિન્દી ફિલ્મો કરતાં જ, અંગ્રેજીનો તો આખો સવાલ જ નથી, પણ એ સમયની હિન્દી ફિલ્મોની જે એક્શન સિક્વન્સ હતી ને એના કરતાં Sholay માઇલો આગળ હતી.
હમ હમ
અને એ ધ્યાન રમેશ સિપ્પીએ રાખેલું કે ભાઈ રમેશ સિપ્પીના મનમાં આખો આ જેને સ્પગેટી વેસ્ટર્ન કહેવામાં આવે છે એ પ્રકારની સર્જીઓની ગુડ બેડ અગલી કે for a few dollars more કે આ પ્રકારની ફિલ્મો, અને એનો જે આખો પટ છે અને એનું જે મેકિંગ છે એવો એના મનમાં ખ્યાલ હતો અને એનો જે પ્રભાવ હોય છે.
હમ હમ
એટલે ધારો કે આખું પિક્ચર છે Sholay, એમાં હિંસા ભરપૂર આવે છે પણ લોહી ભાગ્યે જ દેખાય છે.
હમ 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 હમ
તો આ એક એક કોલ હતો રમેશ સિપ્પીએ લીધેલો કે ભાઈ આની હિંસા એવી આમ સટલ એટલે કે બારીક બારીક હોય, આમ ઇન your face એટલે કે મારો ને લોહીના ફુવારા ઉડા એટલે એવું બધું નહીં, પણ એનો પ્રભાવ એવો પડે કે ગબ્બર સચિનને મારે તો એ વખતે તમને સચિન મળતો ના દેખાય, પણ સીધું પ્લેટફોર્મ પર પેલા એન્જિનની વરાળ અને એનો જે અવાજ આવે એ સાઉન્ડથી તમને ખબર પડી જાય કે ત્યાં પેલો મરી ગયો, કે ગબ્બર એકચ્યુઅલી બે હાથે સંજીવ કુમારના બે હાથ કાપે છે, તે કંઈ તમને એમ જોવા ના મળે, પેલાની એક્શન આવે ને પછી સીધું આમ કપડું ઉડી જાય અહીંયા અને તમે સમજી જાઓ. તો એનો જે પ્રભાવ છે. અને બીજું અગત્યની વાત સિનેમેટોગ્રાફી તમે કહ્યું, એટલે દ્વારકા દિવેચા સિનેમેટોગ્રાફરને એ તો બહુ માસ્ટર માણસ હતા, પણ જે સ્ટન્ટ અને ફાઇટ સિક્વન્સ હતી ને એ સરેરાશ હિન્દી ફિલ્મોની બહુ નબળી હોય, બહુ અનકન્વિન્સિંગ અને બહુ તાલમેલિયા લાગે. તો થોડાક શૂટિંગ કર્યા પછી સિપ્પીને થયું કે આ હજી મારે જે મનમાં છે એ જામતું નથી, એટલે એમણે પછી છેવટે ઇંગ્લેન્ડના સંપર્કો વાપરી અને ત્યાંના બે સ્ટન્ટમેન અને એમના થોડા સ્ટાફને એ લોકો અહીંયા લઈ આવ્યા. એટલે તમારે બજેટની તો કલ્પના જ કરવાની કે તમે ઇંગ્લેન્ડથી માણસોને અહીંયા બોલાવો, એ લોકો એમના સ્ટાફ અને એમના ઇક્વિપમેન્ટ. આપણે ત્યાં એવું હતું કે સ્ટન્ટમેન એટલે કોણ? તો કે ભાઈ જે રિસ્ક લે. આપણે ત્યાં ભારતમાં પેલું સ્ટન્ટમેનોની સલામતી ને એમને બહુ વાગે નહીં ને નુકસાન ના થાય એવું ધ્યાન રાખવાનો રિવાજ જ નહોતો. જ્યારે પેલા લોકોએ તો એ ધ્યાન રાખે, એને લગતા બધા ઉપકરણો, સાધન સામગ્રી, પેડિંગ્સ બધું લઈ આવે. અમુક રીતે કોઈ ધારો કે ઘોડો પડે છે ટ્રેન પાછળ કે બીજી ચેઝમાં ઘોડો દોડતો દોડતો પડે છે, તો કેવી રીતે શૂટ કરવાનું? તો પેલા લોકો કે ભાઈ આપણે ઘોડાના રસ્તામાં એક ખાડો ખોદવાનો અને ખાડો કવર કરી દેવાનો, એટલે ઘોડાને પડવાની એક્ટિંગ ના કરવી પડે, ઘોડો દોડતો દોડતો આવે ને ખરેખર પડે. અને આવી તો બીજી બહુ જ વાતો છે, પણ એમાં સૌથી બેસિક એક જે પરિબળ જે સિપ્પીએ નક્કી કર્યું એ સેવન્ટી ફાઈવ એમએમ. એટલે એ એ જે આખી વસ્તુ છે, એટલે સેવન્ટી એમએમ કે એ જે આખી વસ્તુ છે કે જે પાંત્રીસ એમએમ છે એ ફ્રેમને બદલે આખી ફ્રેમ એટલી મોટી થઈ જાય અને એમાં એટલી બધી વસ્તુઓની ઝીણવટ, બારીકી અને આખો જે એક્સપિરિયન્સ છે, એટલે બહુ જ મોટો પડદો અને સ્ટીરિયોફોનિક સાઉન્ડ, આ બે વસ્તુઓ એવી થઈ કે જેને કારણે એની અને ઇંગ્લેન્ડના સિનેમેટોગ્રાફર્સ.
એટલે આ ફિલ્મ જ્યારે આવી ઉર્વિશભાઈ ત્યારે એ કટોકટીનો કાળ હતો, એ સમય એવો હતો કે એ શું હતું કે જેના કારણે આપણા સમાજ જીવન પર આ ફિલ્મ એક તો પહેલાં થોડી નિષ્ફળ જાય એવું લાગતું હતું, એવા એના રિઝલ્ટ હતા, પણ પછી એ સફળ થઈ. તો એવું શું હતું કે લોકોને આટલી બેહદ ગમીને એ આટલો બધો સ્કેલ પર ગઈ કે આજે પણ આજે શોલેના તમે કીધું એમ કે ડાયલોગ લોકોના મોઢે હોય છે, કેટલા બધા કેરેક્ટર આપણા મોઢે હોય છે, તો એવું શું થયું? એ સમયગાળો પણ હતો જે કારણે આ ફિલ્મ એ સમયે રિલીઝ થઈ.
એટલે એ રીતે બહુ આમ ઇન્ટરેસ્ટિંગ છે એ જોવું કે Sholay બનવાની શરૂ ઓગણીસો તોતેરથી થઈ અને એ જે આખો સમયગાળો હતો એ દેશભરમાં એક શાસન સામેની અશાંતિનો હતો.
અચ્છા.
એટલે નવનિર્માણ, જેપી મુવમેન્ટ, આ બધું Sholay જ્યારે બની રહી હતી ત્યારે એની સમાંતરે ચાલતું હતું.
હમ હમ હમ
અને Sholay જ્યારે બની ગઈ અને પંદર ઓગસ્ટ ઓગણીસો પંચોતેરે રિલીઝ થવાની હતી, ત્યાર પહેલાં જૂનમાં, જૂન પંચોતેરમાં કટોકટી આવી ચૂકી હતી.
હમ હમ
એટલે બીજી કોઈ અસર તો ના થઈ, પણ હા એટલું છે કે ધારો કે હિંસાની આપણે વાત થઈ તો આખી પિક્ચરનો એન્ડ, અને રમેશ સિપ્પીને તો એવું થયું કે મારું વિઝન ધૂળમાં મળ્યું.
હમ
રમેશ સિપ્પી એવું બનાવેલું કે ભાઈ એન્ડમાં ઠાકુર પોતાના જ પેલા ખીલાવાળા બૂટથી ગબ્બરને કચડી નાખે છે અને મારી નાખે છે. હવે બહુ જાણીતી વાત છે, યુટ્યુબ પર એ સીન પણ જોવા મળતો હતો, હજી મળતો હશે. તો સેન્સર બોર્ડ એણે કીધું કે ભાઈ આવું ના ચાલે. કેમ ના ચાલે?
હમ
હવે આ જુઓ, આજે આપણે બધા એન્કાઉન્ટર પ્રેમી પ્રજા થઈ ગઈ છે, એને સમજણ પડે એવી વાત નથી, પણ એ સેન્સર બોર્ડે એવું વલણ લીધું કે ઠાકોર ગમે એમ તો એ નિવૃત્ત પોલીસ ઓફિસર છે અને નિવૃત્ત પોલીસ ઓફિસરથી કાયદો હાથમાં ના લેવાય.
હમ
એટલે એમાં એક ચોક્કસ એક પેલું હતું. પછી બીજા ઘણા એક હિંસક દ્રશ્યો અને બીજી ઘણી નાની મોટી વસ્તુઓ હતી, તો સેન્સર બોર્ડે એમાં વાંધા લીધા. હવે રમેશ સિપ્પીને કીધું કે એન્ડ બદલી નાખો. તમે વિચાર કરો કે ફિલ્મ આખી તૈયાર છે, તમે રિલીઝ ડેટ આપી દીધી છે અને મહિના મહિનો પૂરો નથી, અને રમેશ સિપ્પીને કહ્યું કે તમે એન્ડ બદલો.
હમ હમ
એટલે રમેશ સિપ્પીને તો આખો વાંધો એ હતો કે એના મનમાં એવું નહોતું કે એકલી રિવેન્જ, ઠાકોર ગબ્બરને મારી નાખે છે ને પછી ઠાકોર બહુ જોરથી વિલાપ કરે છે અને આખો એને એક ખાલીપો અનુભવાય છે કે ભાઈ અત્યાર સુધી એનું જીવન આ એકમાત્ર ધ્યેયના આધારે ચાલતું હતું કે ભાઈ ગબ્બરને ગમે એમ કરીને પતાવો.
અચ્છા. હમ હમ
હવે એ જતું રહ્યું તો એના જીવનમાં એક ખાલીપો સર્જાઈ ગયો છે. તો આ જે એક આખી વસ્તુ છે કે વેર ભાવના તમને છેવટે ફળતી નથી, તમને સુખી નથી કરતી. એને બદલે સેન્સર કે ભાઈ કશું નહીં, આ બધી કવિતાઓ નહીં ચાલે, છેલ્લે પોલીસ આવે અને ગબ્બરને પકડી જાય, એ જ થવું જોઈએ. તો સામાન્ય રીતે તમારી જોડે અપીલના કે એવા તેવા રસ્તા હોય, પણ હવે કટોકટી વખતે તો આવો કશો બહુ શક્ય નહોતી.
હમ
અરે એમની ફિલ્મની પ્રિન્ટ છે, એમને કોઈક સરકારી અધિકારી એટલું હેરાન કરતો હતો કે અમને હું બરાબર નડું, એક માત્ર એજન્ડા.
હમ હમ
એટલે આ લોકો પ્રીમિયર લઈને બેઠેલા અને પ્રિન્ટ છૂટી નહોતી થઈ, મેઇન જે સેવન્ટી એમએમ વાળી પ્રિન્ટ હતી, તો અમને પછી પ્રીમિયરમાં એમની પાંત્રીસ એમએમ વાળી પ્રિન્ટ, એ લોકો એવું કરેલું પાંત્રીસ એમએમ વાળી પ્રિન્ટ બ્લોબ કરીને બતાવવાની સેવન્ટીમાં, તો પ્રીમિયરમાં એવું કરવું પડ્યું.
હમ હમ
ને પછી એ પ્રિન્ટ છૂટી કરવા માટે અને જે માહિતી પ્રસારણ મંત્રી હતા વીસી શુક્લ, જે કટોકટી દરમિયાન બહુ જ કુખ્યાત થયા અને કુખ્યાત થવા એવા બહુ જ કામો પણ કર્યા, વીસી શુક્લાની દરમિયાનગીરીથી આ આ બધું પ્રિન્ટ છોડાવવાનું ને એવું બધું કામ, ને વીસી શુક્લા કદાચ એક પ્રીમિયરમાં ચીફ ગેસ્ટ પણ હતા.
હમ હમ
તો કટોકટીની પણ કટોકટીની સીધી અસરો, એટલે એક બાજુ કટોકટી ચાલી એમ કહી શકો તમે, અને બીજી બાજુ Sholay ચાલી. અને બીજી એક એની બહુ ઇન્ટરેસ્ટિંગ આડ વાત કહી દઉં કે થોડા મહિનામાં જ સંજય ગાંધી, જેમનો ત્યારે બહુ આતંક હતો ને જે સંપૂર્ણ સર્વસત્તાધીશ પાવરફુલ હતા, કોઈ જ હોદ્દો નહીં હોવા છતાં એમણે ફિલ્મી સિતારાઓની એક નાઇટનું આયોજન કર્યું.
હમ હમ હમ
એમનું જે પ્રિય કુટુંબ નિયોજનનો કાર્યક્રમ હતો, ફરજિયાત નસબંધીવાળો, એમાં અને બધાને બોલાવે, દિલીપ કુમારથી માંડીને બધા સંજય ગાંધી આગળ હાજર થઈ ગયા.
હમ
અને એમાં આર ડી બર્મનની ઓર્કેસ્ટ્રાએ શોલેનું ટાઇટલ મ્યુઝિક લાઈવ વગાડ્યું હતું. અને પછી પેલો જલાલ આગા જે પેલો મહેબૂબા મહેબૂબામાં છે ને બીજા બધા સ્ટાર ને એ બધા લોકોએ બી, ગબ્બરસિંહ, અમજદ ખાન, એ બધાએ બી ત્યાં આવીને મનોરંજન કર્યું હતું કટોકટી અને સંજય ગાંધીવાળા એક કાર્યક્રમમાં.
હમ હમ એટલે બીજી વાત એના મ્યુઝિકની આવે છે કે એ જ્યારે આપણે આ મહેબૂબાવાળું ગીત તો બહુ જાણીતું બન્યું, પણ બીજું પણ આમાં એનો જે ટાઇટલ ટ્રેક છે આખા ફિલ્મનો, એ પણ બહુ જ આપણને ફિલ્મનું મ્યુઝિક વાગે તો આપણને ખબર પડી જાય કે આ Sholay છે. તો આર ડી બર્મનની પણ આમાં કથાઓ આ અનુપમ અનુપમાએ લખી હશે, તો એ વિશે જરા તમે.
એટલે એમાં આખો કોન્સેપ્ટ એવો હતો કે જે ગુડ બેડ અગલીમાં કેવું હતું કે ભાઈ મ્યુઝિક કોમન છે, પણ દરેક કેરેક્ટર જોડે એક ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યું છે કે એ મ્યુઝિક અમુક કેરેક્ટર હોય ત્યારે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ વાગે ને એ ઇન્સ્ટ્રુમેન્ટ વાગે એટલે તમને ખબર પડી જાય કે આ કેરેક્ટરની વાત થાય છે.
હમ
તો થોડોક એમના મનમાં એવો આઈડિયા હતો શોલેમાં કે ભાઈ કેરેક્ટર દીઠ અમુક મ્યુઝિકના ટ્રેક, કે ભાઈ બચ્ચનના તમને માઉથ ઓર્ગન યાદ આવે, કે પેલા ઘોડા દોડતા હોય ત્યારે એકલું તબલાનું મ્યુઝિક વાગે કે એ.
હમ હમ
એટલે એમ તમે જુઓ ને તો એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એવી છે કે આપણી ભારતીય હિટ ફિલ્મોની વાત ગીતો વગર થઈ જ ના શકે.
હમ
જ્યારે શોલેમાં એની કદાચ સૌથી વીકેસ્ટ કહેવાય એવી લિંકમાંનું એક, એટલે કે એના સૌથી ઓછા લોકપ્રિય થયેલા પાસાનું એક પાસું કદાચ ગીતો હશે. અને ઇવેન્ચ્યુઅલી શોલેની પોલિડોર કંપની Sholay જોડે, એટલે પ્રોડ્યુસર જોડે રમેશ સિપ્પી જોડે કરાર કરેલા. રમેશ સિપ્પીના સાઢુભાઈની જ કંપની હતી, એટલે કંઈ બહુ મોટો એડવાન્સ બી એ વખતે આપેલો, જુગાર હતો પણ બહુ ફળ્યો.
હમ
તો પોલિડોર કંપનીએ પાંચ લાખ એલપી અને કેસેટો ટોટલ વેચી. પણ એમાં મજાની વાત એ છે કે એમાંનો બહુ જ મોટો હિસ્સો ગીતોનો નહોતો.
અચ્છા.
ગીતો તો માઇલ્ડલી પિક્ચરના રિલીઝ થયાના બે મહિના પહેલાં ગીતો આવ્યા હતા અને ઓકે હતા, પણ કંપનીએ જોયું કે ડાયલોગ બહુ હિટ થઈ રહ્યા છે, એટલે કંપનીએ પછી એક અઠ્ઠાવન મિનિટની એલપી કાઢી ડાયલોગોની, અને ડાયલોગોની એલપી વેચાય.
હમ વાહ.
પહેલાં મુગલે આઝમની ને એવી પડેલી, પણ આ એટલી બધી વેચાઈ કે પછી એ લોકોએ એક ઈપી પણ કાઢી, નાની રેકોર્ડ, ઓછા ડ્યુરેશનવાળી, કે જેમાં અમુક સંવાદો લીધેલા. તો એ રીતે, અને આ પિક્ચરના બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં આરડીએ જે કામ કર્યું છે અને આ બધો સાઉન્ડ, એટલે ધારો કે ઘોડાગાડીના અવાજને, ઘૂઘરીના અવાજને, ટ્રેનના અવાજ, તો સાઉન્ડનું સ્ટીરિયોફોનિક રેકોર્ડિંગ હતું, એ અહીંયા વ્યવસ્થા નહોતી, એટલે બધું રેકોર્ડિંગ લંડનમાં થયું.
હમ હમ
પણ આ બધા ઓરિજિનલ સાઉન્ડ છે જે ભારતમાં જ મળે, એ રમેશ સિપ્પી અહીંયાથી રેકોર્ડ કરીને લઈ જાય લંડન, અને ફાઇનલ રેકોર્ડિંગ એટલે ઢીસુમ ઢીસુમને એવા અમુક પ્રકારના જે સાઉન્ડ છે એ જ ખાલી લંડનમાં ક્રિએટ થયા.
હમ
બાકી બધા ઓરિજિનલ સાઉન્ડ અહીંયાથી રેકોર્ડ કરીને સિપ્પી લંડન લઈ જાય, ત્યાં એકદમ સ્ટેરિયોફોનિક. એટલે લોકોએ જ્યારે થિયેટરમાં જોયું ને ત્યારે સેવન્ટી એમએમ એટલે એક વિરાટતા અને સ્ટીરિયોફોનિક સાઉન્ડમાં આ બધા અવાજો કે ભાઈ સિક્કો ખણીંગ થઈને ઉછળે તો એનો જે સાઉન્ડ ને એનો જે ઇમ્પેક્ટ છે ને એ લોકોને બહુ આમ અભિભૂત કરી દેનારો હતો.
અને કાસ્ટિંગની એક પ્રક્રિયા થઈ, એમાં જ્યારે ગબ્બરસિંહનું કેરેક્ટર જે છે એ બધાએ જ્યારે સ્ટોરી વાંચી ત્યારે એવું જાવેદ અખ્તરે હમણાં જ કીધું કે અમિતાભ કે સંજીવ કુમાર એ લોકોએ પણ એમાં રસ દાખવ્યો હતો, એ સારા એક્ટર હતા અને તરત પારખી લીધું કે ભાઈ આ કેરેક્ટર જોરદાર છે, પણ અલ્ટિમેટલી છેલ્લે એ અમજદ ખાન પાસે આવ્યું. તો એ જે પ્રક્રિયા હતી ને એમાં અમજદ ખાન પાસે કેમ આવ્યું?
એટલે એ તો આમ એટલે મને લાગે છે દરેક ફિલ્મોમાં આવી પ્રક્રિયાઓ હોય છે, પણ બધી ફિલ્મો સફળ નથી થતી.
હમ
પાછળની એટલી બધી કથાઓ હોય છે, એટલા બધા સંઘર્ષ હોય છે કે આપણને નવાઈ લાગે કે આના અંતે આવી સરસ ફિલ્મ આટલા બધા સંઘર્ષ પછી કેવી રીતે બની. એટલે ધારો કે કાસ્ટિંગમાં તો અમિતાભ બચ્ચનને લેવાનો સવાલ જ નહોતો. જ્યારે ફિલ્મ શરૂ થઈ ત્યારે બચ્ચન બચ્ચન નહોતો, જંજીર કરેલી પણ જંજીર રિલીઝ નહોતી થઈ, એ Sholay બનતી હતી ત્યારે જંજીર દીવાર બે વચ્ચે રિલીઝ થઈ. જ્યારે લીધો ત્યારે એ ઓર્ડિનરી હતો અને લોકો એને લંબુ તરીકે ઓળખતા હતા.
હમ
અને ભાઈ Dharmendra Dharmendra સ્ટાર હતો, Dharmendra ના સાથીદાર તરીકે શત્રુઘ્ન સિંહાને લેવાની વાત હતી, પણ કે ભાઈ આ બહુ મોટો પડશે.
હમ હમ
એ વખતે શત્રુ બહુ મોટો સ્ટાર હતો, હીરો નહોતો પણ વિલન તરીકે બહુ લોકપ્રિય હતો, એટલે પછી શત્રુને પડતો મૂક્યો અને બચ્ચનને લીધો. એવી રીતે વિલન તરીકે ડેનીને લેવાનું નક્કી જ હતું, એટલે ડેની જોડે વાત થઈને બધું ફાઇનલ થઈ ગયેલું.
હમ
પણ ઇવેન્ચ્યુઅલી પછી ડેનીને કંઈક પેલું ગોડફાધર પરથી બનેલું ફિરોઝ ખાનની ફિલ્મ, તો એમાં ડેની કામ કરતો હતો, એટલે પછી એ કોન્ફ્લિક્ટમાં, અને અમજદ ખાન એકદમ નવો, સ્ટ્રગલિંગ, કોન્ફિડન્સનો અભાવ, એના બાપા જયંત બહુ મોટા કેરેક્ટર એક્ટર હતા, પણ અને આ થિયેટરનો બહુ સારો એક્ટર, એટલે એના થિયેટરના પરફોર્મન્સ પરથી જોઈને એને લીધો.
હમ
પણ એને પિક્ચરમાં લીધા પછી પણ એના પરફોર્મન્સ વિશે એટલી બધી અવઢવો ચાલી, એનો અવાજ નબળો છે, વિલન જેવો લાગતો નથી, એનો દેખાવ પણ એવો નથી. તો એક આખો, એટલે આમાં લખ્યું છે અનુપમાએ કે કિતને આદમી ધ વાળો જે સીન છે એ પહેલી વાર તો ચાલીસ ટેક પછી એ શૂટ નહોતો થયો અને ફાઇનલ નહોતો થયો.
ઓહો.
પછી પેલા લોકોએ ગબ્બરને કીધું કે તારા જરા પેલા તારા જે પોલીસ ટાઈપ કપડાં છે ને પેલા ખાખી, એ કે તું કાઢ જ નહીં, એ તું સેટ પર ને એમને એમને બધે પહેરી રાખ ને કપડાથી થોડો ટેવા.
હમ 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 હમ
એવી રીતે અમુક શિફ્ટો જવા દીધા પછી નવેસરથી એની એન્ટ્રીનું શૂટ કર્યું ને પછી, અને આમાં ગમત એ છે, મેં કીધું ને કે સફળતા સમજાવવી બહુ સહેલી હોય છે. ગબ્બરના અવાજની જે મર્યાદા એ વખતે લોકોને લાગતી હતી કે આમાં યાર દમ નથી, આ તો થોડો બાળક જેવો લાગે છે, તો એ જ વસ્તુ એની સૌથી મોટી ખૂબી સાબિત થઈ કે ગબ્બરના ડાયલોગ છે એમાં બે વસ્તુનું, વિરોધી વસ્તુનું મિશ્રણ છે. એક કાતિલતા, ઠંડી ક્રૂરતા, અને બીજું રમતિયાળપણું. એટલે એ કોઈ બી વસ્તુને એટલી રમતિયાળ ઢબે પૂછે કે એમાં છેવટે કોઈક મરી જશે તમને ખબર ના પડે. અને એ એ જે કોમ્બિનેશન અમજદ ખાને કર્યું અને પિક્ચર શરૂ, પિક્ચર પડ્યું એટલે રિલીઝ થયું અને બે અઠવાડિયા સુધી બધાએ એને ધોઈ નાખ્યું કે આ તદ્દન નબળું છે, નકામું છે, સિપ્પીની ભૂલ છે, પૈસા પાણીમાં ગયા વગેરે વગેરે. અને એ જ વખતે આવેલું જય સંતોષીમાં એનો જય જયકાર હતો. જય સંતોષીમાં જબરદસ્ત ચાલ્યું અને ઇવેન્ચ્યુઅલી પણ તમે જુઓ, આંકડાકીય દૃષ્ટિએ જુઓ તો જય સંતોષીમાં થોડા લાખમાં બન્યું હતું અને એણે મને લાગે છ એક કરોડનો કે એવો ધંધો કર્યો, અને Sholay છે ત્રણ કરોડમાં બન્યું હતું, એણે કંઈ ત્રીસ પાંત્રીસ કરોડનો ધંધો કર્યો. તો પ્રપોર્શનની રીતે જય સંતોષીમાનો ને જય સંતોષીમાનો કલ્ટ થઈ ગયો. એટલે આ બી ભારત છે કે અહીંયા Sholay ને જય સંતોષીમાં બે એક સાથે સુપરહિટ છે. જય સંતોષીમાં ચાલતું એ થિયેટરમાં મંદિર બની જાય સંતોષી માતાનું, ટિકિટ લેનારાને ગોળ ધાણાનો ગોળ ચણાનો પ્રસાદ બી અપાય અને બીજી બાજુ Sholay બી ચાલે.
એટલે આખી ફિલ્મ જે છે એ સ્ટોરી લાઈન આપણને આમ ગંભીર લાગે થોડી, પણ એમાં કોમેડી સિક્વન્સ બહુ જ બધા છે. એટલે અસરાણીનું જે કેરેક્ટર છે, કાં તો જગદીપનું સુરમો ભોપાલીવાળું કેરેક્ટર છે, બચ્ચનની પણ કેટલીક જે આપણને એવું લાગે કે ભાઈ આ સરસ કોમિક સીન છે, Dharmendra ના એવા છે, તો એ બધું બહુ જ બેલેન્સ રીતે ઉમેર્યું હોય ઉમેરેલું હોય એવું લાગે છે આખી વસ્તુ.
એટલે એકદમ ગુજરાતી થાળી જેવો મામલો છે.
હમ
એટલે પિક્ચર રિલીઝ થયું ને પછી એના એક ડિસ્ટ્રીબ્યુટર તારાચંદ બડજાત્યા હતા, અનુપમાએ લખ્યું છે એમાં કે બડજાત્યાને થયું કે આ યાર ત્રણ કલાક વીસ મિનિટ છે તો બધા શોના ટાઈમિંગ ખરાબ થઈ જશે, તો કે આમાંથી અમુક સીનો કાપો.
હમ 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 હમ
સિપ્પી કે યાર ઓલરેડી પેલા સેન્સરવાળાએ કપાવ્યું છે, હવે તમે ના કપાવશો. પણ તોય પેલાનો બહુ આગ્રહ હતો કે થિયેટરના ટાઈમિંગ બદલવા પડે એમ છે.
હમ હમ
તો પછી સિપ્પી જોડે એણે જે સીન કપાયા ને એ તમે કહ્યું એ અસરાનીવાળા અને જગદીપવાળા, એટલે સુરમા ભોપાલીવાળા અને અંગ્રેજ કે જમાને કે જેલરવાળા, કે ભાઈ આ બે એવા છે કે જેને મૂળ સ્ટોરી જોડે સંબંધ નથી, એ કેવળ ઉમેરણ છે.
હમ હમ હમ
તો એટલે આઠેક વીક સુધી એમની જે બરજાત્યાએ જે ટેરેટરી ખરીદેલી ચાર પાંચ યુપીને બધી હતી, એમાં આઠેક વીક સુધી Sholay આ સીન વગર ચાલ્યું. પણ પછી જોયું કે આ તો મોજું ને દરિયો અને સુનામી છે એકદમ, એટલે પછી એમણે ફરી પાછા પેલા સીન વાળું આખું પિક્ચર ચલાવ્યું.
ઉર્વિશભાઈ, આમાં એક સમાંતર પ્રેમ કથાઓ પણ ચાલી, બીજી બધી પણ કથાઓ. એક ફિલ્મ બને છે, આ મને લાગે છે બે વર્ષ સુધી એનું શૂટિંગ ચાલ્યું, તો એની સમાન સમાંતર કથાઓ પણ બહુ ચાલી. મને લાગે છે amitabh bacchan, જયા ભાદુરીની પણ જે પ્રેમના બીજ છે અહીંયા વવાયા, એવું પણ કદાચ અનુપમાએ નોંધ્યું હોય, તો એ શું છે આખી વાત?
હા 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 એટલે એક તો અમિતાભ અને જયા ફિલ્મ શૂટ શરૂ થાય એ પહેલાં જ લગ્ન કરી લીધું, ઓચિંતું અણધાર્યું.
હમ
પછી Dharmendra અને hema malini નું બરાબર આ ફિલ્મની સમાંતરે જ ચાલતું હતું અને hema malini ઉપર તો જરાક કડક જાપતો બી હતો.
હમ હમ
એટલે હવે Dharmendra તો Dharmendra છે, એટલે પેલા લાઇટ બોય અને સ્પોટ બોય, એટલે એનો Dharmendra નો હેમા જોડે રોમેન્ટિક સીન હોય ત્યારે Dharmendra પેલા સ્પોટ બોય, લાઇટ બોય, બધા જે નાના ટેકનિશિયન હોય ને, એમણે કંઈક તારે ભૂલ કરવાની એટલે રીટેક થાય.
હમ હમ હમ
અને ભાવ એવો પડેલો કે તું એક ભૂલ કરે ને એક રીટેક થાય એટલે સો રૂપિયા મારે તને આપવાના.
હમ
એટલે રોમેન્ટિક સીનના hema malini જોડે વધારેમાં વધારે રીટેક થાય એવી Dharmendra ની ભાવના રહેતી હતી.
હમ
ઇવેન્ચ્યુઅલી તો પછી એ લોકો પરણ્યા પણ ખરા. એવી જ રીતે મહેબૂબા મહેબૂબાને એનું શૂટિંગ ચાલતું હોય હેલનનું, તો સલીમ જાવેદમાંના સલીમ ખાન જોવા આવે, એમનું ને હેલનનું એક પ્રેમ પ્રકરણ ચાલ્યું ને ઇવેન્ચ્યુઅલી એ બે જણ પણ પરણ્યા. સૌથી વિલક્ષણ તો આમાં અનુપમાએ લખ્યું છે એ દ્વારકા દિવેચાનું હતું, સિનેમેટોગ્રાફર.
હમ
એ ત્યાંની કોઈ લોકલ એમની પૌત્રીની ઉંમરની કન્યાના કંઈ પ્રેમમાં પડ્યા અને એનું બી પછી બધું આજીવન બધું બહુ કોમ્પ્લિકેટેડ રહ્યું હતું. તો આટલા બધા લોકો આવી રીતે સાથે કામ કરતા હોય ત્યારે આવા બધા અનેક સમીકરણો નાના મોટા સર્જાતા જ હોય છે.
પુરુષભાઈ, છેલ્લો સવાલ, આજે તમે Sholay જુઓ છો તો તમે કેવી રીતે એ પહેલી વાર જોઈ હોય કે આજે જુઓ છો, આમ કેવી રીતે જુઓ જુઓ છો તમે એમ?
એટલે એટલે આજે હું મોટે ભાગે Sholay ટુકડામાં જોઉં છું.
હા.
યુટ્યુબ પરથી કોઈ ટુકડો લઈ લઉં કે ચલો આજે આ ટુકડો જોઈએ, આજે આ ટુકડો જોઈએ.
હમ
બને કે આજે સળંગ જોવાની મારામાં ધીરજ નથી.
હમ
સળંગ જોવામાં બહુ જ બધી વસ્તુઓ મને એવું લાગે છે કે આને મને બી તારાચંદ બડજાત્યાની જેમ થાય કે આટલું જરાક કાઢી નાખીએ, પણ એને ટુકડામાં જોવાની ને એના સંવાદો જોડે એક જે રેઝોનન્સ અનુભવવાની જે મજા છે ને, એટલે આજે બી હું તમને કહું કે આજે બી આમ પટ્ટા પછાડતો પછાડતો ગબ્બર આવે, પાછળ પેલું મ્યુઝિક વાગે છે, આરડીએ બહુ વિશિષ્ટ રીતે બનાવ્યું છે ને, ગબ્બરના આવતા પહેલાં જાણે એના આવવાનું પેલું એક ઘોષણા થઈ રહી છે, એ મ્યુઝિક વાગે અને તમારા મનમાં આખો એક માહોલ ક્રિએટ થાય કે ગબ્બર આવે છે.
ગબ્બર. હમ.
અને પછી આવે ને આમ પૂછે કિતને આદમી છે. આજે બી પહેલી વાર સાંભળ્યું હોય ને એટલી જ મજા આવે છે.
તો મુદ્દાસરમાં આ હતી ચર્ચા Sholay ફિલ્મ વિશે. સમાજ જીવન પર આ ફિલ્મની એક અસર રહી છે અને એ વિશે જ એટલા માટે જ અમે એની ચર્ચા કરી છે. મુદ્દાસર કાર્યક્રમમાં અમે આ પ્રકારની અલગ અલગ વિષયોની ચર્ચા લેતા આવતા રહીશું. ઉર્વિશભાઈ, thank you, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.